નમસ્કાર મિત્રો, ગુજરાતના હવામાન જાણકાર અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે એક ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. તેમના મતે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર માવઠાનું જોખમ રહેલું છે. મિત્રો, તેમના મતે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર માવઠું આવવાનું છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાથી અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમની સંયુક્ત અસરને કારણે 22 ડિસેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. મિત્રો, હવામાનના આ ફેરફારો વચ્ચે તાપમાનમાં પણ મોટો ઉતાર ચઢાવ જોવા મળશે. સવારના સમયે કડકડતી ઠંડીનો અનુભવ થઈ શકે છે, જ્યારે બપોરના સમયે તાપમાન વધીને 29 ડિગ્રીથી 31 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. મિત્રો, 16થી 17 ડિસેમ્બરે ફરી તાપમાનમાં ફેરફાર થશે અને ત્યારબાદ 22 ડિસેમ્બરની આસપાસ ઠંડીનું જોર વધવાની અને કાતિલ ઠંડી પડવાની શક્યતા છે. મિત્રો, ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત પણ જાન્યુઆરી મહિનામાં ચાલુ રહેશે. 18થી 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂતી પશ્ચિમી vavazodu આવવાની અને બંગાળના ઉપસાગરમાં આ સમયગાળામાં એક ડિપ્રેશન બનવાની શક્યતા છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને મજબૂતી પશ્ચિમી વિક્ષેપને કારણે સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશનને પરિણામે ગુજરાતમાં માવઠું થવાની પૂરેપૂરી સંભાવના રહેશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ પશ્ચિમી વિક્ષેપ આવવાનું અનુમાન છે, જેના કારણે 6 જાન્યુઆરી સુધીમાં ફરી એકવાર વાતાવરણ વાદળછાયું બની શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગેની જો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં હાલ ભારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા અને સૂકા પવનને કારણે સમગ્ર રાજ્યમાં શીતલહેર જેવો માહોલ સર્જાયો છે. મિત્રો, લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતાં ઠંડીનો ચમકારો સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે, જેના પગલે લોકો ગરમ વસ્ત્રોમાં લપેટાયેલા જોવા મળી રહ્યા છે. આ ઠંડીના મોજામાં દાહોદ અને નલિયા રાજ્યના સૌથી ઠંડા શહેર તરીકે નોંધાયા છે. આ બંને શહેરોમાં લઘુત્તમ તાપમાન ગગડીને 10 ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચે પહોંચી ગયું છે. મિત્રો, ઠંડીના પ્રકોપને કારણે સામાન્ય જનજીવન પર ભારે અસર જોવા મળી રહી છે. સવાર અને સાંજના સમયે લોકો ઘરમાં રહેવાનું વધારે પસંદ કરી રહ્યા છે અને જે લોકો કામ માટે બહાર નીકળી રહ્યા છે તેઓ તાપણા કે ગરમ પીણાનો સહારો લઈ રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ ઠંડા પવનો ફૂંકાવાનું મિત્રો, આગામી દિવસોમાં પણ ઠંડા પવનો ફૂંકાવાનું યથાવત રહેવાની અને લઘુત્તમ તાપમાનમાં વધારેમાં વધારે ઘટાડો થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવ્યું છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાનને લઈને કેટલાક મહત્વના સમાચારોની વાત કરી. મિત્રો, વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.